જય દ્વારકાધીશ, જય માતાજી, જય ગૌમાતા. તો મિત્રો હું છું જીવદયાનો વગડામાંથી સોલંકી સંજુબા. તો મિત્રો આપણે ખાસ કરીને જણાવવાનું કે જીવદયાનો વગડો ગૌશાળા છત્રાલામાં આપણે ગૌશાળામાં બધા જીવોની સેવા કરીએ છીએ. અને મિત્રો કંઈ પણ જગ્યાએ બીમાર હાલતમાં અથવા એસિડથી અટેક અને કંઈ પણ જગ્યાએ ગંભીર હાલતમાં ફસાયેલ જોવા મળે તો આપણી ટીમ જીવદયાનો વગડો ગૌશાળા તરત ઇમરજન્સી ત્યાં પહોંચી પડે છે. તો મિત્રો આપ સૌ સાથે મળી આપણે જીવદયાનો વગડો ગૌશાળામાં ફેન્સી વાડ એટલે કે બોર્ડર બનાવીએ. તો મિત્રો હું તમને જણાવું કે રાતના સમયમાં ગૌમાતા અથવા નંદી મહારાજ તમને રાતના હેરાન કરે છે, તમારો ખેતરમાં આવી પાક નુકસાન કરે છે. તો મિત્રો તેનું નુકસાન ના થાય તે માટે આપણે સૌ સાથે મળી ગૌશાળામાં એક ફેન્સી વાડની બોર્ડર બનાવી દઈએ તો ગૌમાતા અંદરના અંદર રહે તો અંદરના અંદર સેવા થાય. તો મિત્રો તમારા સાથ સહયોગની જરૂર છે. તો મિત્રો બે હાથ જોડીને વિનંતી કરું છું કે એક થોભલાથી તમારે જેટલું પણ દાન થાય તો મિત્રો તમારે દાન આપવાનું છે. તો મિત્રો હું નથી કહેતો તમે પેમેન્ટ જ કરો. મિત્રો તમારાથી એક થોભલાનું જે પણ રકમ થાય તે મિત્રો તમે હું તમને જણાવી દઈશ. તો મિત્રો તમે ધોબલો પણ લાવી શકો છો. તો મિત્રો એક ધોબલાથી જે પણ દાન થાય તો મિત્રો બધા મિત્રોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે મિત્રો જીવદયાનો વગડો ગૌશાળામાં બોર્ડર નથી તો મિત્રો બોર્ડર બની જાય આખા ગૌશાળાની આજુબાજુ તો મિત્રો ગૌમાતા બહાર આવી નહીં શકે અને અંદરની અંદર સેવા થાય. તો મિત્રો તમારે ઉજાગરા પણ નહીં કરવા પડે. તો મિત્રો એક ધોબલાની આશા રાખું છું કે મિત્રો એક ધાબલાથી જે પણ દાન થાય તો મિત્રો બધા સાથે મળી દાન કરજો. તો મિત્રો 2025 આવી ગયું છે. તો મિત્રો આપણે સૌ સાથે મળી જીવદયાનો વગડો ગૌશાળા છત્રાલામાં સૌ સાથે મળી ગૌશાળાનું નિર્માણ કરીએ. તો મિત્રો આપણા જીવદયાનો વગડો ગૌશાળામાં હજુ સુધી બોર્ડર એટલે કે ફેન્સી વાડ કરેલ નથી. તો મિત્રો હાલના સમયમાં ગૌમાતા જે અંદર હોય છે તો મિત્રો ઘણા બધા ગૌમાતા 24 કલાક અંદર રહે છે ને ગૌમાતા ઘણા બધા લોકોને ખેતરોમાં હેરાન કરે છે. તો મિત્રો લોકો હેરાન ના થાય તે માટે આપણે હવેથી શરૂઆત કરીએ છીએ ગૌશાળાના નિર્માણ માટે. સૌ સાથે મળીને સાથ સહયોગ આપવાનો છે. તો મિત્રો આ જીવદયાનો વગડો ગૌશાળામાં બધા જીવોની સેવા થાય છે. તો મિત્રો ગૌમાતાની અથવા ઘણા બધા જીવોની અમે સેવા કરીએ છીએ. તો મિત્રો તેના માટે બોર્ડર બની જાય. તો મિત્રો હાલ ગૌમાતાઓને કૂતરાઓ હેરાન કરે છે. તો મિત્રો બોર્ડર બનાવેલી હોય તો કંઈ કૂતરાઓ અંદર આવી ના શકે. તો મિત્રો એક દરવાજાની અને એક ફેન્સી વાળ બોર્ડરની જરૂર છે. તો મિત્રો બધાને સાથ સહયોગ આપવા વિનંતી. અને મિત્રો જે પણ દાન આવશે મિત્રો હું ઓનલાઈન સોશિયલ મીડિયા દ્વારા વીડિયો મૂકતો રહીશ, તો હું તમને મિત્રો જણાવતો રહીશ. તો મિત્રો દાન માટે ફોનપે, ગૂગલ પે નંબર અને સ્કેનર પણ આપેલું છે. તો મિત્રો તમે તેમાં દાન કરી શકો છો. અને મિત્રો બે હાથ જોડીને વિનંતી કરું છું કે મિત્રો અવશ્ય દાન કરજો. તો મિત્રો ગૌમાતાના જીવદયાનો વગડો ગૌશાળા માટે એક સરસ મજાની બોર્ડર બની જાય તો મિત્રો ગૌમાતાને કંઈ તકલીફ ના પડે અને તમને પણ તકલીફ ના પડે. જય ગૌમાતા, જય દ્વારકાધીશ.